ખરેખર પેલો હજી શિખર બાઇક લઈને પોક્યો કે ના પોક્યો, પેલો તો ફોન કરી કરીને ટેળકાવે છે મને. હું શું કરવું? કલાકનું કોમ છે, કલાકમાં કોમ પટાઈને પછી જતો રહું એમ. હું કેટલા છે બાકી હજી ત્યાં ફોનમાં ને ફોનમાં ભૂલી ગયો હું. ખરેખર આ ટ્રેક્ટર વાળા સોહળા એવા કાઢે છે ને, મને લાગે ટ્રેક્ટર વાળાને ટ્રેક્ટર જ નહીં આવડતું એમ. આ ટ્રેક્ટર કરતા તો કુણીઓ બનબૂત છે. એકી કુણી હમણાં હાલ પાળા તોણાઈ જાય અને બધું થઈ જાય એમ. આ કુણીઓ અમે એમ એમ હેડીને જ બનાવી છે એમ. ટ્રેક્ટર વાળાનું કરવું તો કરવું હું. લ્યા લે.
ભાઈબંધ.
અલ્યા, ઓય આવે છે.
હા, ઓહો, આપણા તો બાઇક ની તો કોઈ માર્કેટ આવી છે લે.
છે.
ગોમમાં બાઇક જ એવું કોઈનું નહીં.
ઓહો, પણ 25,000 રૂપિયા આલ્યા છે ને, જન્મ તારીખ 16 છે ભાઈ.
તાને બધા ફેરવું છે ને આપણું બાઇક તો
બધા કોણ ફેવરે છે?
ગોમમાં બધા જે આપણે રીહે બળતા તે બધા બાઇક ફેરવું છે.
રી હે બળતા બાઈક ફેવરે છે. જીગલો લઈને આવ્યો સારા, જીગલાને મૂકી દઉં.
એટલે મૂર્ખા, ખરેખર બાઇક આપણે પાર્ટનરમાં લીધું છે. પાર્ટનરમાં લીધું એટલે કોઈ આખા ગોમવાળા નહીં લે ફેવરવા હાલવાનું. ઓહો, તારા મગજ જેવું છે કે નહીં?
એટલે બાઈક તો કોઈને આલ્યું જ નહીં, હું લઈને આવ્યો.
એટલે જૂઠું બોલવાનું એમ? હા ભાઈબંધ, જૂઠું કે જૂઠું ના બોલવાનું.
ભાઈ જૂઠું વાપર.
જો કહી દઉં તને, જૂઠું બોલે છે લે મારા આગળ તું જૂઠું બોલો તને શરમ આવે છે?
એમ નહીં, હું જૂઠું બોલ્યો હું એ કે મને?
જૂઠું તું બોલે?
હા,
અલે જીગો બાઈક લઈ ગયો, તું લઈ ગયો, અને અમને પાછો પેલો પોપટલાલ મારો દુશ્મન એ ઘેર બાઈક લઈને આવ્યો. બોલ
પોપટલાલ.
હવે તું અજોણ્યો થા. ખરેખર જે કરે છે ને મારો ભાઈબંધ જ કરે છે. લે પાર્ટનરમાં બાઈક લઈને તમે પસ્તાઈ ગયો છું, મારે એકેય કોમ થયું નહીં લે.
ખરેખર બાઈક જીગલા ના લીધું, પોપટલાલ રાત કે પોપટ ભાઈ બન જીગલો બાઈક લઈને આવ્યો છે, પોપટલાલ નહીં જીગલો તારો જોયામાં એમ આવ્યો.
મને બધી ખબર પડે છે. શેમ કર તું જ નાટક કરે છે? શેમ કર સતુરજીને બાઈક ચલાવવા જેવું નહીં, પાર્ટનરમાં ભલે લાયા છે પણ હું મશીન કહેવા જોવું કે લે બાઈક લઈ જા તું.
એમ નહીં, બાઈક હું તારા જવાના હતું, જીગલાને ફટોફટ કાઢ્યો તો.
એટલે પોપટલાલ બાઈક તું નહીં આલી?
નહીં આલ્યું પોપટલાલ ભાઈ.
પેલા તો તને પેલા જીગલા પાણી હેડ તું
જીગલાને મૂકી દઉં હોય છે, મારા ભાઈ બંને જવાન છે.
મગજ મારી થઈ જા. તારા જે સોહળા કાઢવાના પછી કાઢજે, પેલા તું જીગલાના ઘેર હેડ હેડ
સોહળા તો હું ટ્રેક્ટર વાળા કાઢ્યા છે દોઢા દોઢા, પણ જય હેઠ.
લે. આ તો દૂધનું દૂધ પાણીનું પાણી કઈ નાખું લ્યા. મારા પાર્ટનરશીપ રાખવી જ નહીં. લે
ના એવું નહીં, મેં બાઈક જીગલાને આલ્યું છે.
જીગલાનું હો આલ્યું, તારે જે નાલું એને આલજે, ગોમમાં જે નાલું આલજે, બાર ગોમ આલવું આલજે. પાર્ટનરશીપ રાખવી નહીં. મારા 12,500 રૂપિયા જોઉં. 12.5 કે 13 લે.
હળાબારની બાઈક આપણે બેવન રાખવાની છે. લે જીગલા કન હેડ.
ના ભાઈ, બાઇક ની વાત કરવાની જ ના, મારા બાઇક જોવતું નહીં. જીગલા કને હેડ તું. તું જુઠ્ઠું બોલ્યો.
લે હેડ.
હા તો નીકળે ને તો બાઇક રાખવું છે, બાકી આપણે રાખવું નહીં.
હાચું જ છું લે, હાચું જ છું હું બાઈક.
લે
આ સતુ કાકો છે ને, એ બાઈક મારું ઘેર પડી છે. એ કોમ કરું, બાઈક લઈને જતા વાડે છે. હેડીને તો જાણે જઈ રહી, પણ આવી જાય લોસો થાય. ના ના, એટલી વારમાં નહીં આવું, બાઈક લઈને જ નાખી જવાની. ફટાફટ આવી જાય.
મોડું થાય છે ને આપણો પાછું.
અરે ભાઈબંધ બાઈક
તું જવા દેજે. જીગલો નતો
એમ ની બાઈક આપણું છે.
કોણ ગયું?
જીગલો જો લે, પોપટલાલ વાળો જો.
એ વળી કાનું બાઈક લાવ્યો લે?
આપણું બાઈક છે, પીળો પટ્ટો નહીં મારેલો આપણો 2016.
2016.
હવે
અલ્યા ખરેખર લે હેડ જે તું.
જતો રહ્યો જો. એમની તું બાઈક આલે છે અને નોમ મારું લેશે. જો હું અને મી થોડું બાઈક આલ્યું છે.
એટલે બાઈક હું એ નહીં આલ્યું એને.
બાઈક તું નહીં આલ્યું તો મને બાઈક કેને આલ્યું?
ટિફિન આલવા કોણ જીતું?
તનો જે આવ્યો જ નહીં.
મેઠું આલવા કોણ જીતું?
એમની
ટિફિન આલવા ગયો તો મેઠું આલવા ગયો તો?
મેઠું લેવા કાઢ્યો તો લે મેં.
હા, ઈ મેઠું આલવા કોણ જીતું?
પણ એના પર તો હું શાનનો કલાક દોઢ કલાક છો તાનનો કાઢ્યો છે બા.
વાતો લે બધી વાતો. આ તમારા બધા પ્લાન હોય ને એવું લાગે છે લે મને.
એમની
એમની તો તાણે શેમ લે એમ કે છે તું?
તું કી ઘેર પોપટલાલ બાઈક લઈને આવ્યો બરોબર, તો જીગલો પાછું લઈને છોછી આવ્યો.
એ મન નહીં સમજાતું લ્યા. એ પણ જીગલો જો પોપટલાલ પહાણ ચા હેડ પેલા. આ એને જીગલાલ પછી પકડે, પેલા પોપટલાલ પહાણ હેડ.
પેલા લે હેડ.
તાણ હું એક તો બધો વાતો પછી વળી અવળી અવળી વાતો છે લ્યા. અર્જનજી તો ખરેખર જન્મથી તો અવળો છે લ્યા. તાણા હું લે હેડ તાણ.
અરે એક તો જીગું વળી ગયો, વળી જતો ને વળી પાછું મારા કોમ માથે પડે. મારા પેલા પર આપણે કયો આ છોકરો કચ્છે કોમમાં આવતો નહીં, બસ રખડવા જ રહ્યો. આબર જાતી ને ખોરું કે નાખું બરાબર નો કેટલા દાડા છે હાથમાં ખાઈને આવે કે એના પર ઉતારી નાખું, બધી ઉતારી નાખું. અબ્બા આમ કે હું કોમ કમ્પ્લીટ કરું છું ને આ કોમ તો પેલા જ મારે ભરવા પડે, શું કરવાનું?
જો આવું કરે છે
એટલે મારીને જોઈ રહેવાનો.
એમની.
હા,
ઓય
એટલે ભાઈ મારી વાત, હું આ કોઈ જોઈ રહેવા નહીં આવ્યો. બાઈક પેલા ગોમ વાળા બાઈક હું પડે છે લે.
આ હેના બખાડા છે તમારા, હેના બખાડા કરો
તને મારું બાઈક આલ્યું કે નહીં?
હા, બાઈક આલ્યું કઈ
એટલે તમારું બાઈક નવાઈનું છે, બાઈક બાઈક કરી રહ્યા તમને.
નવાઈનું છે, નવાઈનું છે મારું બાઈક.
હા, અમે તો કદી બાઈક ભાડ ના આવી વાત કરો છો તમે તો.
મારું બાઈક તને આલ્યું કે નહીં?
પેલા તો વાંચી મેકલ્યો તમે હું ના
મેં કા મૂર્ખા
લે એ એને ઈસી મૂકી દે.
શું છે એટલે તમારે શું છે
ઓહો, આ તો અટકો ફુંગરે લે.
બગડે.
શું છે લે?
તો આ બે શું છે કે શું છે?
એટલે પેલા તું શું ખોટ કરી લે, બાઈક આલ્યું તું કે નતું આલ્યું તું એ?
બાઈક જીગલા ના આલ્યું તું ને તું કે આરો લઈને આવ્યો તો.
બાઈક
બાઈક તું લાયો મારું શું છે?
અલે મૂર્ખા, તું પેલા વાત હોભળ, પેલા મારી વાત હોભળ.
એમ નહીં, બાઈક તું શું લાયો?
બોલ બોલ બોલ. મેલતો નામ.
હા,
અરે આ જીગાઈ જીગો બાઈક લઈને નીકળ્યો કે એટલે મને કે ઓટો મારો તો મારો કે કાકા કે બાઈક કમ્પ્લીટ છે કે જોજો. એટલે હું કીધું તને લાવો તને હું ઓટો મારું એમ કરીને હું તો જતો. કોઈ હું તાર બાઈક ચોરી કરીને નતો લઈને નાહી ગયો છે, ડાયરેક્ટ આવીને મંડી પર મારો આવી મને.
હું તને કહું છું કે જીગલાને મેં બાઈક આલ્યું છે ને તું કિસ પોપટલાલ લઈને આવ્યો છે. આ વશમાં જીગલાયું અને આલ્યું છે.
ના, એ બધો વશમાં તું છે, આ નાટક બધો તું કરે છે.
દાને હું હમો નાટક નહીં કરતો.
પોપટલાલ, ઓમાં કિસ્સો એવો બન્યો છે કે તમારી એ કોઈ ભૂલ નહીં.
તારો મૂર્ખો પેલા વાત હોભળતા નહીં ને એમને હું તમે તાણો એમને બબલ તમે તો ડોન થઈ ગયા એવી રીતે વાત કરો છો પાછા.
એટલે મારી વાત હોભળવાની છે, વાત મારી હોભળવાની છે. ડોનની વાત ના કરે પોપટલાલ, ખરેખર અમારી કુણીઓ મજબૂત છે લે. ગમે તે જેવો માણસ હોય ને તો એકી કુણી પોળો ફાટી જાય ને ચાર ખૂણે ઢોસેલો પડ્યો હોય લે. ઓવ.
એટલે અમારી નહામાં કોઈ પાણી નહીં ભરેલું પાછું હાથમાં.
ના હમ તો કોઈ સર ઓનું મજા કરવાનો ટેમ નહીં ભાઈ બન, તું ચોખવટ કર યાર.
પોણી ના આવે.
આમ પોપટલાલ નો કોઈ વાક લાગતો નહીં, જેમ કે જીગાઈ બાઈક આલી છે ને જીગાઈ તું એ આલી છે એટલે તને બધો ફોલ્ટ બધો તારા પર જાય છે યાર.
હું તાત્કાલિક જીગાન પાછો કાઢ્યો છે પોપટલાલ. તો હેડો અમારા હંગાથી આવવું પડે તમારે.
તું એ કીધું હ જીગલાને કે તાર કાકાને આલજે તે તાર કાકોએ બાઈક ગોમમાં ફેરવ.
મેં નહીં કીધું, હું તો કીધું છે મારા ભાઈ બનાલ જઈને શોક બહાર જવાનું છે.
હે
પોપટલાલ હેડો તઈ
ગોમમાં જવું છે, ગોમમાં જીગો જો ઉભો નીકળી જીગાને પકડીને પછી ચોખવટ કરવી છે.
હાલ કને બાઈક આલ્યું? હાલ તો મેં આલ્યું નહીં.
બાઈક મારા બાપાની લઈને કોણ જ્યું તું કે ખાલી
બાઈક તો હું લઈને ગયો તો, પણ એના પછી પોપટલાલ ઘેર લઈને આયા. મેં જીગલાને આલ્યું, પોપટલાલ ઘેર લઈને આયા, તો ઘેર તું ઊભું કરીને આવ્યો, પછી કોને આલ્યું બાઈક?
એમ નહીં. એના પેલા મેઠું લેવા જીગલો આવ્યો, જીગલો બાઈક લઈ ગયો બરોબર,
જીગલો જ લઈ ગયો તો.
જીગલો લઈ ગયો બરોબર. એના પછી બાઈક કોણ લઈ ગયું?
જીગલો બાઈક લઈને જો મેઠું,
પોપટલાલ બાઈક લઈને આયા. અરે હું બરોબર થાપાયા, પૂછો ઈવન ખાલી.
પછી બાઈક ઊભું શો કરી હતી?
બાઈક હું એ ઘેર ઊભો કરી, પછી તું એ જીગલાને મોકલ્યો પાછો બાઈક લેવા, પછી જીગલો બાઈક લઈને હાલ જતો રહ્યો.
પછી તો મારા જીગલાને વાત જ નહીં થઈ એમ.
તો વાત થઈ ના તો જીગલો બાઈક ચેપ કરીને લઈ ગયો તાને.
પછી વાત નહીં થઈ, પછી તું ડાયરેક્ટ ખેતરમાં આવ્યો છે લે.
પછી વાત છોડ, આજે સોખવટ કરી દેવી છે લ્યા, અને આજથી મારા બાઈકમાં ભાગ રાખવો નહીં.
ભાગ તો રાખવો પડે હે. લે હેડ પેલા પોપટલાલ હેડો તઈ
શું જવાનું?
જીગલા કન જવાનું છે?
ઓનો લ્યા લઈ લેવો છે ખોટો.
નહીં લઈ લેવું?
નહીં લે
ના લઈ લેવું પડે હે.
લે.
એટલે સતુજી મેં કીધું એમ એમ હું નહીં આવતો આબરૂ કાઢે એમ ના ચાલે.
એમ નહીં, વોક નહીં લે.
પણ બાઈક તો લે આ એ લઈને ફર્યો છે લ્યા.
અલા પણ મૂર્ખો, હું તો ઓટો મારતો તો હોવા.
એને તો પણ જીગલાઈ આલ્યું છે.
અલ્યા.
ખાલી ઓટો મારવા જતો.
અર્જન, આ તો હું છે લે, મારે તો મને મારા ડોશીએ ના પાડી છે ગોમો છે બબલ ના કરવાની. નકર ઓનો પહોળો ફાળી નાખું લ્યા.
ઉંમર થઈ. ઉંમર થઈ એટલે કમ કમ ના મતા હું પાસે તું.
લે હેડો.
કમ તો નહીં સમજતા પણ
રવા દે, કડી દિવસે ને.
તું સમજાય ઓને સમજાય, નકર પહોળો ફાટેલો પડ્યો હોય લે.
અરે એ તો મને આવે છે, બાઈક અડ્યું છે પણ તું હેડજે હાલ, ચોખવેટ થાય, હેડજે.
લે.
લે હેડો.
ઓને આગળ કર લે તું.
હું આગળ નહીં થતો.
તાણે હું એક તો શેડી શેડી ના હંતાઈ જા યાર, બધા નાટક તો એ કર્યો છે બધો.
તો પછી તાન તું મારા માથે પાડું છે.
તું એ નાટક તો કર્યો છે. આ તો વચમાં હું જ ગોળાયા જઉં છું. આ તો ખરેખર કોઈ કેવું નહીં ભાઈ બનશે એટલા તો ભાગમાં બાઈક લાવી દીધું છે, હું પસ્તાઈ ગયો છું લ્યા.
એમની તારા ગોળાવું નહીં, તું આગળ હેડ.
એમની હું એ સેલ માર્યો, હું એ સેલ માર્યો બાઈક તો.
સેલ તો મને ખબર નહીં.
તાર
એટલે બાઈક તો મારે છે ને દાદાગીરી કરે એમ કરો છો લે.
બાઈક અમારું છે, તારા છો ગમમાં લઈ ફરવાના આવે છે.
એમ ના, પણ હું તો ખાલી ઓટો મારવા જ જતો.
એ તો તબિયત મારી બગડી છે એટલે, નકર ખરેખર તારા પોળો ફાળી ચાર ખૂણે ફેંકી ગયો એટલે પોપટલાલ મગજ ખરાબ નહીં કર તું, હેઠ.
એટલે આ પોપટલાલ તું સમજુ શું કે છે?
તબિયત બગડી હોય તો પહોળો ના ફાટે એટલે.
ફાટ્યો પણ થોડો સમય લાગે.
લે હેડ તાનું અને લે લે હેડ, ચોખવેટ કરવી પડે.
એટલે થાય.
મૂર્ખા, કેટલું ઉતાવળ હેડે છે, મને હેડાતું નહીં.
એમની બાઈક તો આવું પડી લે આપણું.
એ તો આપણે નતા લાયા વાળી બાઈક પેલું આપણે.
એમની જીગલો બાઈક લાયો લાગે છે. જીગલો બાઈક લઈને આપણો તો હોમો મળ્યો તો બાઈક તો હોય છે આપણું.
અલા મૂર્ખો, બાઈક તો હોય ના પડે છે ને, તમે હું લે મગજમારી કરો ખાલી ખોટી. નહીં પાડતા બાઈક હોય ને કોણ લઈને જતા બાઈક?
હું એમ જ કહું છું, બાઈક હોય પડ્યું છે. આરો તો ખેતરમાં બોલાવા આવ્યો છે, બાઈક નહીં એમ.
આ માણસ તો તને બાઈક જ ના હોય લાવે ને એ વાત કરે.
અલ્યા બાઈક તો હતું, પોપટલાલ નતો મૂકવા આવ્યો લ્યા.
તાણ
હો આમાં મળે તો પેલો જીગો બાઈક લઈ.
હા, એરીએ રે જીગો બાઈક લે, તાર બાઈક લાયા, નવું બાઈક લાયા એટલે આપણને જોઈને.
અરે બાઈક નહીં લાવે ભાઈ, આર્ય બાઈક હતું, આર્ય બાઈક વગર મેલવા આવ્યો તું.
એની વાત નહીં કરતા લ્યા.
હા,
પેલો જીગો બાઈક લઈને જતો તો મારું બાઈક જ હતું, કનું હતું?
આ રે હું જોઈ ગયો તો લે, આ પીળો પટ્ટો જોઈ ગયો તો એમ કહું છું.
ખરેખર ગોમમાં હું થઈ રહ્યું છે લે, કોઈ સમજાતું જ નહીં. બોલો, બાઈક તો જેટલો દેખાય ને બધો મારા જેવો જ બાઈક દેખાય છે. કો તો મારું ફરી ગયું છે, કો તો ગોમ વાળા ફરી.
તારું નહીં, આપણે બેવાનું
તો બે આળું ફરી ગયું વગર કીધું, તમે ફરી ગયો ને કરો જ છો.
વાત હાચી,
તાણે
ફરી નહીં ગયું. બાઈક
વાત હા.
જોન તો
એ જ હતું લે આપણું. જીગલો બાઈક લઈને ગયો તો,
એક મિનિટ
એમને જોતા નહીં કોઈના, એમને ડાયરેક્ટ ઝઘડો કઈ નાખો, ડાયરેક્ટ ઝઘડો કઈ નાખો છો.
પોપટલાલ, તો એ બાઈક લઈને આવ્યા મારા ઘેરે, કનું બાઈક હતું?
આ રેસ બાઈક હતું.
જો
જીગલો લઈને જતો તો ને આપણને હોમો મળે એ આપણું હતું.
તો આ કનું બાઈક છે તાણું?
આ એ આપણું જ છે, પણ ઓય આવ્યું છે એવી રીતના.
પણ આપણે જ એક જ બાઈક લાયા છીએ, બે બે નહીં લાયા.
એ વાત હાચી છે તારી.
મૂર્ખા.
બાઈક એક લાયા છે, જીગલો બાઈક લઈને જો શો અને પાછો શો થઈને શો આયો.
અરે મૂર્ખો, જીગલાલ હું હેતરમાં ઓટો મારવા મોકલ્યો તો કે તું હેતરમાં જા.
શાંતિરાજ.
તાણ.
પોપટલાલ નું બાઈક આલ્યું કઈ?
પોપટ.
હા, પોપટલાલ નું બાઈક આલ્યું કઈ?
પોપટલાલ તો બાઈક આલ્યું કે ને?
અરે મૂર્ખો, હું તને કેટલા વખત કહું, જીગાઈ મને બાઈક આલી એમ તો કહું છું.
જીગાઈ આલ્યું.
વળી ફેર તો ક્યાં ઉપર હે મારા પહેલાથી.
તો એ જીગલો બે જણા બાઈક લાયા તો અમન બેવાન છે ના કીધું એમ કે.
એ બધું આનું પૂછવાનું, એ મને કે ઓટો મારવા જવું જવું જો એમ કીધું, હું તો ઓટો મારીને વા લઈને આવ્યો.
એ બાઈક કનું હતું?
આ રે બાઈક હતું ભાઈ, આ રે જ.
અલ્યા, પણ પેલો જીગો બાઈક લઈ જતા ને એ બાઈક કનું હતું લ્યા?
યાર એ બાઈક આ રે જ હતું, બીજું નતું.
પણ એ અમે એક જ બાઈક લાયા છીએ, બે બાઈક નહીં લે મૂર્ખા.
શી ભાષામાં મારે તો સમજાવવાના, શી ભાષામાં સમજાવવાના એમ કહેજો.
એક જ બાઈક તો છે. તો એ બાઈક લઈને આયા એ એક જ છે. જીગલો ટિફિન આલવા ગયો તો એ એક જ છે.
આ બાઈક કોઈ ભૂત નહીં થઈ ગયું, આ રે બાઈક એ જ છે.
હાલ તાણે લઈને શીયું જો બાઈક.
પોપટલાલ લઈને આયા એ બાઈક આ જ છે.
આ જ છે. જીગલો તાણે એનું બાઈક લઈને જો એટલે.
એનું લઈ ગયો તો જીગલો બાઈક લાવ્યો એ તમે કેમ ના કીધું લે કે જીગલો બાઈક લાવ્યો છે?
હા યાર, એ કહું છું હું. તો એ બાઈક લાયા એ મને કીધું છે એમના એમ.
આ મૂર્ખા, આ મૂર્ખાનું શું કહેવાનું, મારે શું કહેવાનું જ ખબર નહીં પડી.
એ પોપટલાલ, જીગો છો ગયો?
હા, જીગાને હેતરમાં મોકલ્યો ઓટો મારવા એ.
જીગો છો ગયો? લે હેડ લે, ખેતરમાં હેડ લેડો, ખેતરમાં હેડો.
હે તો હારું. તઈ
એટલે તમે જીગાન પાછા કોઈ હાથ બાથ ના ડાલતા પાછા હોવ.
ના ના, અમે પૂછ
તમારા જો મોટો બોસ અમારા હંગાતી હોય તો જીગન કુણ હાથા ડાળા લ્યા?
વાત હાચી છે.
બોડીગાર્ડ ખરો કાતો
જીગાન અડી ગયા મેળ નહીં આવે પાછો હોવ.
તઈ હોય રો, આપણે બે જઈએ.
ના લે, કોણ તો હંગાતી લઈ જવો પડશે, નકાર્યો પાછો બાઈક લઈને હોમાં મળશે લ્યા.
વાત હાચી છે. અને બાઈકે દોરી લઈએ.
બાઈક નહીં લઈ લેવો, બાઈક રવા દે, સાવી લઈ લે.
લે હેડ.
લે પોપટલાલ,
એટલે બાઈક તમે લાવશો, મારે તો રોહ રખ રખ કરવાની એમ કે તમારે બાઈક રાખવું હોય ને તો રાખો અને વેચ મારો, વેચ મારો, હું નહીં શું આપવાનો નહીં, મારે ઘેર જવું છે.
એમની જીગલા કન જવાનું છે.
ઓહો,
તમારે બાઈક લાયા એ મને કીધું છે એમ ના એમ.
બાઈક નહીં લાવે ભાઈ અમે, તમારું બાઈક હતું આરી.
અરે હાલ જીગલો લઈને જોશે બાઈક. તું ભાડ્યું કે ના ભાડ્યું?
હું ભારી
જીગલો બાઈક લાવ્યો છે.
અરે મૂર્ખાન તો ફરી ગયું છે કે તો મારી ફેવરી નાખે છે હમણાં, કે તો શીખે શું બોમ કરે છે, હવે પૂરી ખબર નહીં પડતી. ચાર વખત કીધું, ચાર વખત ફેર પાછો પૂછે છે.
પોસ વખત તો મારું બાઈક હોમાં મળ્યું. આ રહ્યું જ.
તમારો નંબર બમર તો નહીં આવ્યા કે
તારું નહીં, આપણે બેવાનું છે લે.
આ અમારે બેવાનું.
હા
કોમ વાસે દેખાય છે બરાબર?
અરે દેખાડ્યા વગર મને કોઈ કીધું હોય તમને લે, દેખાય છે બધું. જીગલો હમણાં હોમાં મળ્યો બાઈક લઈ.
લે હેડ, જે હેતરમાં જઈએ જીગલા કન. જીગલો છો હેતરમાં જો છે.
એ તો હેતરમાં જો તો મકાઈ જોવા ગયો છે.
તમારા આબુ હતા હો, આપણે ભાઈ બંધ જઈએ હેડ.
એ
સુખવેટ કરવી પડે હે યાર.
ઓના જીગલાએ મકઈ નહીં જોઈ લે કજી.
અરે પણ જોવું પડે હેતરમાં.
એટલે જોવા ગયો છે કેટલી થઈ છે એમ.
તમને એક વાત કહું, હેતરમાં આપણે કોઈક વાઈ ને એટલે ઓટો મારવો પડે, એમને ના થાય. કોઈના ઢોર બોર આવતો તો જોવું પડે.
લે લે લે.
લે હેડ, લે જીગલા કન હેડ કીધું.